ધન્યવાદ નારાયણભાઈ. કારણ કે અસાંજી માં જનેતા જનની અને અહીં ખૂબ જ સારી ગાલ ક્યાં, કચ્છ में જતે પણ વા તે વધારે મુંજી માતૃશ્રી જો જ વખાણ જો મહત્વ આય. કદાચ હી મુંજી માં માલબાઈ ખૂબ જ કષ્ટ, ખૂબ જ દુઃખ ભોગે ભોગે સાહેબ અને મૂકે ભણાયા આયા. સાથે સાથે આજ જોકો પણ આઉં બોલાં તો એ મુંજી માં જા જ આશીર્વાદ આઈ. કદાચ જી મુંજી માં જનેતા માલતી માં ન વે તો કચ્છ જી ધરતી જે અંદર જોકો આઉં બોલાં તો ને સજે કચ્છ में મૂકે બોલાઈ હતા. એ પણ અઘરો અઘરો પ્રશ્ન આય, કારણ કે એ આઉં બોલાં તો એ મુંજી સમાજ અને સાથે સાથે જોકો મુંજા માતૃશ્રી આઈ સાહેબ, એની વેઠે ટિકિટ ન વે, હિકડી આંકે ગાલ કરે વજાં, ભલે મૂકે કદાચ મોડો થીંદો વે, ગુંદિયારી થી વઞે અને સાહેબ એ લોકો માંડવી અચે સાહેબ, કમ કરેલા કરે બાપ, અને હિકડો રૂપિયો ન વે અને એડો ધોતિયો પણ ન વે જેકો અસાંકે સાહેબ એ લોકો સાથે રખે, અને હિકડો રૂપિયો પણ ન વે જેકો અસાંકે ભણે સઘે. પણ અન માં જનેતા ખૂબ જ મહેનત કરે, કચરો ચૂંટણો વે તોય ભલે, પો કદાચ મુલ મજૂરી કરણી વે તોય ભલે, આગુટ ભરણા વે સાહેબ તોય ભલે, અને કદાચ રાત જો ડીંહે ખરેખર કંજે મકાન જી છતું ભરણી વે ને તોય ભલે, એ અસાંજી માં જનેતા, અસીં એન જા કદાચ અસાંજે શરીર જા ચમડા આહિન એન में जा નહીં, પણ કદાચ અસીં જોડા સભેને એની કે પહેરાયું તોય અસીં એની જે ઋણ में जा ઓછા ન થયું. પણ અજ એડો નાય, સ્પષ્ટીકરણ કરે ડિયાં કે ઘણી વાર મુંજા માં ઉભા આહિન એટલે વખાણ નતો કર્યા, પણ કદાચ આઉં મુંજી માં જનેતા કે ઈ ચાં અને આજ જાહેર में ઈ પણ વસ્તુ ચઈ ડિયાં, કારણ કે લકાણો મુંજો ધર્મ નાય, મુંજા વિયા થઈ વ્યા આહિન, એ છોકરા આહિન, પરિવાર આય, મુંજા ધર્મપત્ની પણ આહિન. મુંજે વિયા પુઠિયા મુંજી માં ને મુંજી ઘરવારી જી કડે નતી લગે, સસ નો જી કડે લાગતી પણ ન, કારણ કે હી વસ્તુ એડી આય, હી અન્ય વસ્તુ જે અંદર શરાબ મિલેલો આય. પણ ઘણે વખત એડો થીંદો હોય કે કિતેક લગી વઞે તો એન જો કલ્યાણ થઈ વઞે. પણ આઉં એન વસ્તુ જો મહત્વકાંક્ષી હૂંદોસ અજ જે ડીંહે કે આંજી પત્ની આય, પત્ની જી જગ્યા મથે આય, માં આય, માં જી જગ્યા મથે આય, પણ આઈ માં જી પણ સાથે સાથે એડી કદર કર્યો, એડી આઉં અજ પ્રાર્થના કંદોસ. અને આઉં મુંજી માં કે પણ ઈ ચયો કે માં, કદાચ તું અસાંકે ચે કે દર મહિને ખર્ચો ડે અને અસીં તોજો દર મહિને કદાચ ખર્ચો ડિયું त તોજી ગિને में ડિને में અજ કદાચ તું અસાંકે જન્મ ડિની વેન त હિન જે અંદર ખોટ અચી વઞે બાપ. એટલે કડે પણ માં કે અસીં ચયા આહિયું, અજ જાહેર में ઉભા આહિન, મુંજી માતા ઉભા આહિન, મુંજા ધર્મપત્ની પણ ઉભા આહિન. આઉં ઉન સમાજ કે જેકો સત્ય વસ્તુ આય ઈ ચાં તો કે મુંજી માં અને ઘરવારી ભલે ભેગા ઉભા આહિન, પણ ઈ સાથે ઉભી એટલે પૂરો થઈ વઞે, એની કે કદાચ 8 ડીંહં રહણો હોય ને તો ઈ ભેગા ન રહી સઘે. કોલાય કે કુદરત જા એડા નિયમ આહિન કે સસ નોરું કિતેક જ ભિરદા વે, પણ છતાં પણ મુંજા ઘરવારી કે આઉં ચઈ ડિનો કે મુંજી માં માં જી જગ્યા મથે, અને જેકો અહીં આયો આંજી જગ્યા મથે પણ અસીં અસાંજી માં કે ચઈંદાસીં કે માં કે કડે પૈસે જી માંગણી ન કરેણી, હી ATM આં વટે અને આઉં કદાચ હયાત વાં ત્યાં સુધી આંજે ATM જે અંદર પૈસા કડે ખોટેલા નહીં ડિયો સાહેબ. તડે અસીં હી મનુષ્ય જો અવતાર, હી મા જનેતા જી જેકો સત્ય ગાલ આય. ઘણે વખત અસીં મંચ મથે ગાલ કેંધા હોં પણ ઘણે માણુએ કે ખબર ન વે. છતાંય આંકે કંઈક એન જો નિરીક્ષણ કરેણું વે તો રાવલવાડી જે અંદર નેરે અચીજા, જેન જે અંદર અસીં વ્યવસ્થા માં કે કડે પણ અસીં પંખે વગર બહાર નતા રખો. અને કચ્છ જી અहिड़ी કોઈ ગુજરાત જે અંદર ન પણ ભારત જે અંદર કોઈ અहिड़ी ભૂમિ ન વે જેકો અસીં અસાંજી માં કે યાત્રા ન કરાયો વે સાહેબ. એટલે પહેલી જાત્રા મા પે કરી અચે ને તો જ પુત્ર યાત્રા કરે. હાણે મુંજો છેલ્લો हिकिड़ो અहिड़ો સપનો આય, આ મણી જા આશીર્વાદ રહે કે મુંજી માં કે ને ઈ પ્લેન में જાત્રા કરાણી આય અને અહીં મળે અहिड़ा આશીર્વાદ ડીજા કે જેકો મુંજી માં કે આઉં हिकिड़ी વાર પ્લેન में વેરઈ અને મુંજો ખરેખર સપનો ઈ પૂરો થઈ વઞે સાહેબ, તો મુંજો જન્મ સાર્થક રહી વઞે. કારણ કે આઉં એટલે ચાં તો કે આઉં કર્યાં તો. અને બઈ ગાલ ચાં કે આઉં પંડ બૂટ પાલિશ કયો તે જોડા ઘસ્યો આય, જેકો દુઆ આય મુંજી માં જી આય, જનેતા જી આય, નકા મહેન્દ્ર અબચુંગ જી કોઈ તાકાત ન આય સાહેબ કે ખરેખર નવોદય જે અંદર हिकिड़ो સારો શૈક્ષણિક રહી સઘે અને કચ્છ જે અંદર કદાચ મુંજા ઈ થઈ વઞે ને વખાણ, એન જો કારણ વે ને તો માં જા આશીર્વાદ આય. એટલે મહેરબાની કરે અને એન સમાજ કે આઉં વિનંતી કંધોસ કે અહીં આંજે માયતરેં જી જેટલી સેવા કંધા ઓછી આય. ઘરવરી ઘરવરી જી જગ્યા મથે આય, ભેણું ભેણે જી જગ્યા મથે આય. મુંજું બો ભેણું પણ અહીં, જડે મુંજા વિહાં થયા ત્યારે हिकिड़ी ભેણ મુંજી 6 મહિને જા વા અને બ્યા ભેણ અહીં 6 વરે જા વા. એની બોઈ કે અસીં ભણાયો છે. हिकिड़ी ભેણ મુંજી ઇલેક્ટ્રિકલ એન્જિનિયર આય અને મુંજા સામે ભેણ ઉભા અહીં નર્સ અહીં સાહેબ. તો ઈ દુઃખ સુખ તો સંસાર મથે અચે પિયો. અહીં કદાચ हिकिड़े બે જો દુઃખ સુખ કરીંદા તો જીવન में આંકે કષ્ટ નહીં. ઈ મુંજો જીવતો જાગતો દાખલો એટલે ડિયાં છે જેથી આંકે સમાજ જે અંદર ખ્યાલ અચે સાહેબ અને સમાજ એન જી બોધ ગણી સઘે. ફરી વખત આંકે વિનંતી સાથે ચવંધોસ કે ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એમના વિસરશો નહીં. મા બાપ જો કલ્યાણ કરીજા તો આંજે જિંદગી में કડે દુઃખ ન થીંદો અને ઘરવરી સાથે પણ અहिड़ો પ્રેમ અને સ્નેહ કરીજા, કારણ કે ઈ પણ મળે છડે કરે અચે તી એટલે માડુ જી બહુ જવાબદારી થઈએ તી. બાઈ માડુ બોરી કટાડી વઞે ને બોરી મગજમારી કરે તો 2000 રૂપિયા જો ખર્ચો કરે અને એનકે મનાલી કસોલ ફરે અચીજા, જીવન આંજો સુખ થીંદો, બો માડુ કડે વિડધા ન. જોરદાર તાળીએ જો ગડગડાટ વજાયો આજ જે આનંદ લા કરે સાહેબ. એની કે ફરે આવી હો દાદા ધણી માતંગ છો પૂછો. ઘણે વાર ઈ થીંદો, મહેન્દ્રભાઈ પૂછો ઈ વેઠા આઉં મનાલી, કસોલ, જમ્મુ કાશ્મીર મળે પુંજી ઘરવરી કે ફરે આયો આહિયાં. એટલે અहिड़ો ન વીચારીજા, આઉં જેકો ચાં તો ઈ ધણી માતંગ દેવ જા સો हिकिड़ी વસ્તુ મુંજી ખોટી નહીં વે સાહેબ.